ગુજરાતમાં ફરી પાછી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોય કપાસના પાકમાં કુદરતી રીતે ખૂબ સારી એવી રિકવરી આવી રહી હતી. અત્યારે ફાલફૂલ અવસ્થા જોરદાર રીતે કપાસના ઘણા બધા ખેતરોમાં જોવા મળી રહી હતી. ત્યારે ખેડૂત મિત્રોને અત્યારે એક જ ચિંતા છે કે કપાસ હવે બચશે કે કેમ? કારણ કે થોડા દિવસો પહેલાં અતિ ભારે વરસાદને લીધે ગુજરાતના અનેક વિસ્તારોમાં કપાસના ખેતરોમાં મોટા પાયે બગાડ જોવા મળી રહ્યો હતો. ખેડૂતોને એમ હતું કે આ વર્ષે કપાસનો વાવેતર વિસ્તાર ઘટેલો છે અને કપાસના ઊભા ખેતરોમાં ઘણો બધો બગાડ છે. જે ખેડૂત મિત્રોને કપાસ સારો રહી ગયો હતો તેવાના ઘણા બધા ખેડૂત મિત્રોએ અતિ ખેતી ખર્ચ અને તનતોડ મહેનત કરીને ખૂબ સારો એવો ખેતી ખર્ચ કપાસના પાકને બચાવવા માટે કરી નાખેલો હતો. પરંતુ આટલો બધો ખર્ચ કરવા છતાં અત્યારે ફાલફૂલ અવસ્થા જોરદાર રીતે કપાસમાં આવી રહી હતી, ત્યારે જ આ વરસાદી સિસ્ટમ ફરી પાછી સક્રિય થઈને કપાસના પાકમાં કેટલું નુકસાન કરે છે તેના ઉપર સૌ કોઈની નજર છે તે મંડાયેલી છે. અત્યારે આપણને ખબર જ છે કે આ વર્ષે કપાસ બજાર ખેડૂતોને એમ હતું કે વાવેતર ઘટવાને લીધે અને આ જે બગાડ થયો છે તેના કારણે કપાસ બજાર છે તે વધશે. પરંતુ ખેડૂત મિત્રો, કપાસ બજાર વધશે કે ઘટશે તે બીજો પ્રશ્ન છે. આપણા માટે અત્યારે મહત્વનું એ છે કે આ જે ખેતરોમાં ઉભેલો કપાસ છે તે આ અતિ વરસાદ અમુક વિસ્તારોમાં પડી રહ્યો છે અને છેલ્લા 2-3 દિવસથી આ વરસાદી માહોલની વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં પવન પણ વધારે માત્રામાં ફૂંકાઈ રહ્યો છે. તો આ સમયગાળા દરમિયાન કપાસનો પાક ખેતરોમાં બચશે કે કેમ, આ એક મહત્વનું છે. બાકી બજાર કેવી રહે છે એ તો બીજા નંબરનો પ્રશ્ન છે. અત્યારે ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1500થી કરીને 1650 સુધી કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે બોલાઈ રહ્યા છે. ટૂંકમાં ઘણા બધા રાજ્યોમાં વિપરીત અસર છે તે કપાસના છોડમાં અતિ વરસાદ અને ભારે પવનોને લીધે ઘણો બધો બગાડ કપાસના પાકમાં જોવા મળી રહ્યો હોય તેવી ચર્ચાઓએ અત્યારે ઠેર ઠેર ચકચાર મચાવી છે. આગોતરા કપાસમાં પણ મોટું નુકસાન છે તે જશે તેવી ભીતિ અત્યારે સેવાઈ રહી છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો, આ જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેની કેવી અસર કપાસના ઊભા પાકમાં અત્યારે જોવા મળી રહી છે અને ફાલનું ખરણ કેટલું થયું છે અને કેટલો કપાસના છોડમાં બચ્યો છે અને ઝીંડવા કાળા પડી ગયા છે, ફૂગનું આક્રમણ ઝીંડવા ઉપર કેવું લાગી રહ્યું છે અને કપાસના છોડમાં કેવા ફૂગના રોગો અને ચૂસિયા જીવાતોનું તેમજ ગુલાબી ઈયળનું નુકસાન તમારા વિસ્તારમાં કપાસના પાકમાં કેવું જોવા મળી રહ્યું છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોના બજાર ભાવની માહિતી આપણને મળશે કે તરત જ તમારા સુધી અમે પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. અમે ક્યારેય સંગ્રહખોરીની પણ માહિતી નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમારા ખુદના ભરોસે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.